સહીદ બાબાનો શાનો સોકત સાથે સંદલ શરીફનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું. આ જુલુસમાં સમિયાલા ગામના તમામ મુસ્લિમ સમાજના બિરાદરો ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થઈ હજરત પીર ગેબન સહીદ બાબાના જુલુસની શાન વધારી હતી. સંદલ શરીફનું જુલુસ સમિયાલા ગામની મદીના મસ્જિદથી નીકાળી ગામના મુખ્ય માર્ગથી લઈ ગ્રામ પંચાયત થકી દરગાહ સુધી લઈ જવામાં આવી હતી. આ જુલુસમાં નિશાના, બેન્ડ વાજા, ઘોડા બગી સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરગાહ પર સંદલ અને ચાદર ચડાવી ફાતિયાખાની કરી દુઆઓ માંગવામાં આવી હતી અને કહેવામાં આવે છે કે આ દરગાહ પર રોતા હો દર પર ઓર હસતા જાય ઘર પર. આનો મતલબ કોઈ બી વ્યક્તિ હજરત પીર ગેબન સહીદ બાવાની દરગાહ ઉપર આવે તો ખાલી હાથે પાછો જતો નથી. આ દરગાહનું સત છે. સંદલ શરીફ ચડાવ્યા બાદ ખૂબ મોટા પ્રમાણમાં નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ સંદલ શરીફમાં તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.
અસલામ અલૈકુમ. આજ રોજ ગામ સમિયાલામાં અમારા ગેબન શહીદ પીર બાવાનો સંદલ ઉર્સનો પ્રોગ્રામ હતો. તે સંદલ શરીફ અમે સમિયાલા ગામમાં અમારા મદીના મસ્જિદથી લઈ જુલુસ સાથે અમે આજ ગામની અંદર ગામ લોકોની સાથે, હિન્દુ મુસ્લિમ બધા સાથે મળી અને આજે અમારો ઉર્સ મુબારકનો જે પ્રોગ્રામ હતો તે સારી રીતે ઉજવાયો છે અને હાલમાં ઉજવાઈ રહ્યો છે. અને અમે દરગાહ પર આવી સંદલ ચડાવી, ફાતિયાખાની કરી, ગામ માટે, બધા માટે, દેશ માટે દુઆઓ માગી. અલ્લાહ તાલા બધાનું સારું કરે, લોકો એકમેક થઈને રહે એ અમારી પ્રાર્થના હતી. અને ત્યારબાદ અમારા નિયાજ અને ભંડારાનો જે પ્રોગ્રામ હોય એ રીતે નિયાઝનો બધો પ્રોગ્રામ હતો. લોકો જમી પરવારી સારી રીતે અને અત્યારે બી જમણવારી બધી ચાલુ જ છે. બીજું, ગામની અંદર કોઈ જાતને અમારે એવો કોઈ છે નહીં કે કોઈ બીજી કોઈ તકલીફો નહીં. બીજી સારી રીતે અમારા ત્યાં પોલીસ બંદોબસ્ત અમને આપવામાં આવ્યો. પોલીસે અમને બહુ સારો સાથ સહકાર આપેલ અને અમારો પ્રોગ્રામ બહુ સારી રીતે ઉજવાયો છે. તે બદલ અમે ગામ લોકો તથા પોલીસના આભારી છે.
આપનું નામ? આપનું નામ?
મારું નામ સૈયદ નઝર અલી હૈદર અલી સૈયદ.